મોટી સંખ્યામાં મહિલા પુરુષો છ્યાસઠ કેવી સબસ્ટેશન ખાતે ધસ્યાવ્યા હતા લાંબા સમયથી વીજ કંપનીના અનગઢ વહીવટને પરિણામે દિવસમાં પંદરથી વધુ વખત ગમે તે સમયે લાઇન ટ્રીપિંગની સમસ્યા થયા કરે છે દિવસમાં એકવાર વીજ ટ્રીપિંગ થતું હોય વીજ ઉપકરણોને પણ નુકસાન પહોંચી રહ્યું છે ત્યારે શ્રીતપુર ગામને અલગ ફીડર આપવામાં આવે તે વિક્રામજનોની માંગ અગાઉ પણ કરવામાં આવી હતી પરંતુ આજ દિન સુધી આ સમસ્યાના નિરાકરણને ખાતરી આપ્યા બાદ પણ તંત્રએ કોઈ પગલાં નહીં લેતા રોષે ભરાયેલા નગરજનોએ ડભોઈ એમજીવીસીએલ સબસ્ટેશન ખાતે હલ્લા બોલ કર્યો હતો અને વહેલી તકે ગામનું અલગ ફીડર આપવાની માંગણી કરવામાં આવી હતી જો આ માંગણી સંતોષવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી 啊，好好嗯、好啊，问你多少？ સ્ટેશન જ્યાંથી બનાવ્યું છે ત્યારે પહેલા અમને કીધું તું કે આવી સપરેટન પણ છે ત્યાં ગામમાં ઘઉંમાં ના જાય તમને સપરેટ લાઇટ મળશે પણ તાપ એના છતાં હોય અમારા ગામમાં એટલી બધી લાઇટો જાય છે છેલ્લા ચાર મહિનાથી અમને એટલું પ્રોબ્લેમ થાય છે હળે વારણ ગડી લાઇટો જતી રહે છે અને એના ધકે આમાં છોકરાઓને બધા ગયડાઓને બધાને એટલું અઘરું પડે રાતે હોય લાઇટો જાય એરું જંજર આવે તો એનું અમે શું કરવાનું સાપ આવે નીચે આવે બધા ઘરમાં પેહીએ છોકરાઓને બહાર નીકળવાનું કેટલું

કરી કે એટલી લાઈટો જાય છે પાંચ પાંચ મિનિટ લાઈટો જાય છે અમારી ટીવી ફ્રીજ એસી આ બધી વસ્તુ બગડે ના ઘરે ઘરે પાંચ પાંચ મિનિટ આવી જાય છે કરે તો એ બધું વસ્તુ ભરપાઈ કોણ કરી રહ્યા છે અમને જીબી વાળા કરી રહ્યા છે અમને બધું આમાં ઘરનું કેટલું બધું સામાન કેટલું મિક્સર વગેરે બધું કેટલું ઉડી ગયું છે એ કોણ કરી રહ્યા છે એનો અમારે ભરપાઈ હોય જોઈએ છે ને એ કોણ હાલે અમારે એટલે અમે જીવી વાળા નિવેદન છે કે અમારે અમારું સપરેટ અમારું કરી આપજો કનેક્શન જ્યારથી સિદ્ધપુર ગામમાં સબમિશન બન્યું ત્યારથી તે દિવસે અમને શરત કરેલી કે તમારા ગામમાં અલગ ફીડર આપવામાં આવશે લાઈટ સેટ પણ ટ્રીપિંગ થાય નહીં પણ એ પ્રોબ્લેમ સોલ્વ થયો નથી ચાર મહિનાથી એક ડાયરું ટ્રીપિંગ રોજનું ચાલીસથી પિસ્તાલીસ વાર ટ્રીપિંગ થાય છે કાલે રાત્રે પણ અગિયાર સવારના પાંચ વાગ્યાથી બે વાર ગયેલા તો પંદર દિવસની મુદત આપેલી પંદર દિવસ ની ઉપર દોઢ મહિનો થવા આવ્યો હજુ કોઈ અધિકારી ભરવા નથી આવ્યો અને કોઈ ફોન રિસીવ કરતા નથી

પાવર પણ ઓછો પડે છે છે લાઈટ જ થાય ગામોની કયા કયા સિદ્ધપુર ચનવાડા ધરમપુરી માંગરોળ નવી માંગરોળ કરનેટ બોરિયાદ વઢવાણા ધરમપુરી